હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે તો રાબેતા મુજબ સવારમાં કાયમી વરસાદ આવી જ જાય છે, એટલે અત્યારમાં તો વાડીએ કાંઈ કામ ન જ થાય, કારણ કે બે રેડા મારી દીધા અત્યારમાં. ને આપણે હવે વાડીએ નથી જવાનું, પણ નૈનાની જાય છે પૂજા કરવા. આપણે દેવાંશીને રૂહીને ફૂલકાજરી રહેવાની હોય, પણ એને અહીંયા હોસ્ટેલમાં રહેવા ન દે, એટલે એના બદલાનું આપણે નૈના
જો આપણે ફૂલકાજરી, દેવાંશી, રૂહી ને નેહલ ને ખુશી ઈ બધાય એકાયરે રહ્યા હતા, એટલે બધાયને પાંચની છે. આપણે દેવાંશી ને એને ઉજવવાની છે. એટલે આપણે દેવાંશી એને આપણે હોસ્ટેલમાં ટપાલ લખી હતી કે તમે ફૂલકાજરી સાત તારીખે છે તો રહેજો, પણ એની પાછી હામી ટપાલ આવી કે અહીંયા રહેવા નથી દેતા, તમે રહી નાખજો ને ઉજવતા નહીં, અમે ન હોય ને ત્યાં લગા
ઉજવવાનું મનાઈ એમ ને
ઉજવવાની મનાય છે. પણ આ એક વર્ષ રહી દઉં અને પછી પાછું ઈ ઉજવી નાખશે જ્યારે ઘરે હશે. એટલે કાંઈ કા ઓલા વર્ષે કંઈક આયોજન કરશું એને તેડી આવવાનું, પણ તેડી આવવાની પછી હા ઓલા શ્રાવણ મહિનામાં ઉજવી નાખશું, આવતા શ્રાવણ મહિના.
હાલે શ્રાવણ મહિનામાં ને.
અને એમાં તેડી આવવાનો પ્રશ્ન એ છે કે બે હજાર થાય એટલે તેડી આવીને સ્કૂલનો એ નિયમ છે કે પાંચસો રૂપિયા ભરીને તેડી આવીને પાંચસો ભરીને મૂકી આવવાની. એટલે કીધું એક દી હાટું બે હજાર ઉજવણામાં ન જાય, બે હજાર તો સ્કૂલમાં ભરવા પડે. અને આપણે રહી લીધું છે. મને તો મારા દિવસો યાદ આવી ગયા, હું રહી હતી ને ઈ ફૂલકાજરી હું બહુ નાનેથી રહી, એટલે અત્યારે સારું આ છોકરીઓ હોય તો જો આપણે રેવાય મળે. એટલે આપણે પૂજા પો બધોય તૈયાર કરી લીધો છે. જેને દીકરી હોય ને એની માને બધું સુખ મળે. જો આપણે પૂજા પો લઈ લીધો, ફૂલ લઈ લીધા, ફળ, ચોખા, ઘઉં, પછી બીલીપત્ર, પ્રસાદી અને નાગલા. અને અમે તો અમે જો કાકા બાપા બેનો જાજી છે, અમે ત્રણ ચાર હારે જ રહેતા, અમે આની ગોયડે છે બધાય. ને ખુશી બેને પૂજા પોલે ને એને તો ઉજવી નાખશે. અને આમાં ઉજવવામાં એવું હોય છોકરીઓને કે ફરાળ જ કરવાનું હોય ને રે ઈ છોકરીઓને જ ગોયણી કરવાની હોય. કા ખુશી?
હારું, પૂજી આવો બીજું હું.
હું પણ નેહલની રહીશું.
હા તમે રહ્યા છો?
હા,
હાલો ઈ રહ્યા છે. હું રૂહીની ફૂલકાજરી રહીશું, પણ દેવાંશીની ફૂલકાજરી એની માસી ભાખરવડ રહે અને શ્રેયાની ફૂલકાજરી મારી બીજી બેન રહે.
માસી.
આ વખતે બધાને એમ જ છે. હોસ્ટેલ વાળા એવો નિયમ કરી નાખ્યો એટલે છોકરીઓ વ્રત રહેવાનું જ બંધ કરી દે. પૂજવા આવી ગયા અને અહીંયા અમારે પૂજા ઓરાણીમાં કરાવે છે બધી છોકરીઓને. ફૂલકાજરી તો જાજી દીકરીઓ રહેશે, લગભગ તો પૂજાઈ ગયું છે. કા સંગીતા બાપુ?
હા, અમે જ છે હવે.
હાલો હવે તમે કયો એમ અમે પૂજા ચડાવતા જઈએ. પેલા આપણે પૂજા પો ખોલી નાખી.
પૂજા પામાં જ આવી જાય ને બધું. હા, હોપારીને બધું પૂજા પામાં જ આવી જાય, અબીલ ગલાલ બધું
ચડાવવાનું છે જામ ચડાવતી જવાનું.
ચડાવવાનો જ હોય આમાં. બધી છોકરીઓ ચડાવી દીધો છે એટલે શંકર બાપા ને પાર્વતીજી આખા
ચ ગલ્લાલમ સમર્પયામિ, ચંદનમ સમર્પયામિ, અક્ષતમ સમર્પયામિ, નાગલા ચુંદડીય સમર્પયામિ, પુષ્પમ સમર્પયામિ. ઓમ ગણાનંદ્વા ગુણપતિ અવામહે સ્ત્રિયાનંદ્વા પ્રિયપતિ અવામહે સ્નાન્ત્વા ઓમ નિદેવદેવમ કામધેરમ ચમુદભૂતમઃ દેવરષિ પ્રયોદનમ દેવેશમ શમનાથમ પ્રતિગ્રહ્ય સતામની. ઓમ માયા કુંડલને કિયા ફળફળાદિકમ સમર્પયામિ, નૈવેદ્યમ સમર્પયામિ. હા, ઓમ માયા કુંડલને કિયા વ્રતવતી દેવી શિવા સંપ્રતિ શક્તે શંકર વલ્લભાત્રિય જનની વાઘવાદિની ભૈરવી. ઓમ કામધેરમ સમુનાભ સમુદભૂતમઃ દેવરસે પેત્રત્ર પ્રયોદનમ દેવ્યસમ સમનાથમઃ પ્રતિગ્રહ્ય સતામની. ઓમ નમઃ શિવાય. ઓમ શ્યામ સદા શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્યામ સદા શિવાય. ઓમ માયા ઓમ પ્રિય શંકર પાર્વતી રે પતિ. ઓમ રાડા શંભો શશિખંડ મંડનમ. ઓમ રધનાથ ભક્તવસલમ. ઓમ માયા કુંડલ ક્રિયા વ્રત વ્રતિ. ત્રણ વાર શ્રી ગંગેશ્વર મહાદેવનું નામ લઈ લેજો. ત્રણ વાર શ્રી ઉમિયાજી માતાજીનું નામ લઈ લેજો. ત્રણ વાર શ્રી પાર્વતી માતાજીનું નામ લઈ લેજો. ત્રણ વાર શ્રી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનું નામ લઈ લેજો. મનમાં અમારે યથાશક્તિ પ્રમાણે ફૂલ કાજળીનું વ્રતની પૂજન કરી રહ્યા છીએ. આજનો વાસરાયમ બુધ વાસરાયમ અને અંજવારી શ્રી ગજાનન ગણપતિ મહારાજની ચોથ થઈ. અમારે યથાશક્તિ પ્રમાણે ફૂલ કાજળી નિમિત્તે અમારે પૂજન કરી રહ્યા છું. નમસ્કારમ સમર્પયામિ. નમસ્કારમ કરી જાવ. હવે ચડાવો થઈ કેજો,
બીલી પર. હાલો ચડાવો, હાલો ચડાવું જ છું.
ચડાવો તે બોલ કેજો કે હવે નમસ્તે. આ તો ઉપર એમ ન ચડાવતા.
હાલો હા,
ગંગેશ્વર મહાદેવની જય. હાથમાં રાખજો. ઓમ તિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિજાયુધમ ત્રિજન્મ પાપસારમોકમ એક મુઠ્ઠી પત્રમ સમર્પયામિ. ઓમ નમઃ શિવાય. ઓમ શ્યામ સદા શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્યામ સદા પુષ્પમ સમર્પયામિ, અક્ષતમ સમર્પયામિ. અને સજે ઢગલી કરો. બસ, અક્ષતમ નીચે. બસ, અક્ષતમ સમર્પયામિ, નમસ્કારમ સમર્પયામિ. નમસ્કાર કરી જાઓ.
એમની જો ગોરાણીમાં આપણે આ ફૂલ ચડાવ્યું પાર્વતી માને, ઈ ફૂલ લઈને જ પાછું આખો દિવસ ઊંઘવાનું હોય ને.
હા, એ જ શું
અને ફૂલ કાજરી એટલે આપણે આખો દિવસ ફૂલ ઊંઘીને જ બધું ખાવાનું, પાણી ફૂલ ઊંઘીને જ પીવાનું.
ફરાળ. હા, ફરાળ કરી શકો, પાણી પી શકો.
હા, એટલે હવે આપણે આ ફૂલ લઈ લઈ પાર્વતીજીને ચડાવી. બાંધો, અહીંયા જ બાંધો.
મંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબિકે ગૌરી નારાયણી નમસ્તુતે. ગંગેશ્વર મહાદેવની. મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબિકે ગૌરી નારાયણી નમસ્તુતે. સર્વ ગંગેશ્વર મહાદેવ.
બબુ આમ તો રે.
માતા પાર્વતીનું નામ લઈ લેજો, ત્રણ વર્ષથી માતા ઉમિયાજીનું નામ લઈ લેજો.
એને ઉજવણું છે એટલે એને છેલ્લે સંકલ્પ કરાવે છે.
અમારે યથાશક્તિ પ્રમાણે ફૂલ કાજડીનું વ્રતનું ઉજવણું કરી રહ્યા છીએ. અમારા તન મન ધન ગતિ વતી મતિ યતિ અમારે યથાશક્તિ પ્રમાણે ફૂલ કાજડીનું ઉજવણું પાંચ વર્ષ કરી રહ્યા છીએ. તે બ્રાહ્મણને યથાશક્તિ પ્રમાણે ચાંદીના ફૂલની દક્ષિણા આપવા રૂપે અમારે ઓમ કામદેરમ ચામુંડા ભૂતમ દેવરસી પિત્રત્વમ પ્રયોદનામ દેવેશમ સમનાથમ પ્રવિગ્રહે.
ચાંદીનું ફૂલ લેવાનું હોય, ઉજવણું હોય ને એના માટે છે. અમારે તો ઉજવવાનું નથી આ વર્ષે. દેવાંશી રૂહીને સાતમી કરીને પછી ઉજવશું. હવે અણપર કરી દે ગોરાણી માને. હવે આપણું ગામનું શિવાલય ગંગેશ્વર મહાદેવ. આપણે તો જો કે રોજ આવવાનું નથી પડતું, આપણે ઢગલેશ્વર મહાદેવ ઘરે જ છે, આંગણામાં છે, એટલે ત્યાં પૂજા કરી લે. પણ આજે આવ્યા આવ્યા છે તો આપણે દર્શન કરી લઈએ આપણા ગંગેશ્વર મહાદેવ. અહીંયા પૂજા તો ચાલુ જ હોય, શ્રાવણ મહિનો છે એટલે બધા આવતા જ હોય. કરીએ જાઓ. ઓમ ગંગેશ્વરાય નમઃ, ઓમ ગંગેશ્વરાય નમઃ.
ઢગલેશ્વર દાદાએ જઈ.
હા, આપણે ઢગલેશ્વર દાદા છે એટલે ઈ જ મગજમાં ભમતું પડશે.
ભોળાનાથને કઈ.
નું પૂજન કરીને આવી ગયા અને આજ રાતના વરસાદ આવ્યો એટલે તમારે આજ કઈ કામ નથી ને આજ તડકી નીકળી છે. કાલ તમારે હારી વરાપ નીકળશે એટલે આજ ફ્રી છો.
હા,
તો સાડી આપણે ઓનલાઈન મેળવી છે, બે હારે જ આવી છે એટલે મેં ખોલીને ખાલી આમ કાપડ જોઈ લીધું છે કે હારી છે, રિટર્ન નથી કરવી પડે એમને. તો તો એ તો વાંધો નથી, પણ હવે બ્લાઉઝ સીવડાવવા ટાણે તમને બતાવવી પડે, કારણ કે બ્લાઉઝ સીવડાવવા તો તમે જ લઈ જવાના હોય.
તને ગમે ને એટલે મને ગમે જ ને, એમાં કઈ વાંધો જ નહીં, કારણ કે પહેરવી હોય એને ગમે તો પછી મને કઈ વાંધો હોય નહીં.
હા હા તોય આપણે વાંધો હોય બાને
હા
કલરનો, બાને લીલા ને પીળા ને એવા જ કલર ગમે, લાલ ને. એટલે આપણે બે સાડી મેકવી છે એટલે બ્લાઉઝ સીવડાવવા કંડોરણા જ જવાનું હોય ને ઈ તમે લઈ જાવ તો જવાય.
હા, હાલો હવે જઈ આવી, બીજું શું હોય.
ફ્રી છો ને આજ?
હા, આજ કઈ હાથી હજી હાલે એમ છે નહીં.
સારું હાલો, આમે હું રહીશું એટલે મારે કઈ કામ તો કરવા છે નહીં.
હા
એટલે આપણે જો આ બે સાડી લીધી છે, કારણ કે હાઈતમ આઈટમ આપણું નક્કી નથી, ભાખરવડ કરી કે અહીંયા કરી. જો અહીંયા કરશું ને તો આ કપડાં પહેરવાના છે, હજી ભાખરવડ કરશું ને તો ખરીદી કરવાની છે.
હા, એ અહીંયા જ કરવાની છે, હું અગાઉ કહી દઉં ને.
એવું છે તો સારું.
હા,
મને તેમ થયું ત્યાં જવા દે મને આઈટમ કરવા. કા દેવા ભાખરવડ જવું આપણે?
જાવું.
જવું છે અમારે આઈટમ કરવા જવું હોય ને કા અહીંયા આપણે કરી આઈટમ તો સાડી પહેરવી હોય ને ત્યાં તો ડ્રેસ જોજી નાની મન ઘરે જવું
આપણે આપણે નાની માની
હે ક્યાં જવું?
અમારે. તને જ ન હોરવે
ત્યાં હોરવ છે તને?
તો કોને કને જવું નાની મન ઘરે? કોને લઈ જવા? એક તો બા બા માંગે છે,
પપ્પાને.
એક પપ્પા ને બા, હું આપણે બધા જાવું.
હે લા, બધાને જવું.
હાલ તો બતાવી દે હો. હાલ અત્યારે ક્યાં જાય છે? હો હાલો હાલો, હવે આપણે કંડોરણા જઈ આવીએ. આપણે કંડોરણા ગયા હતા એટલે આપણે દેવાંશ માટે લઈ આવ્યા હાથી. એ કહેતો કે મમ્મી ઘોડો લેવો છે એમ, એટલે ઘોડો ન લીધો પણ આપણે હાથી લઈ લીધો.
બીજે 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 અને કોને દઈ દેવો?
બે જા જો
તાર નથી જોતો તો જોઈ છે.
નીલું દઈ દે. પછી હાથી લઈને કેની ઘરે જાવું? હાથી લઈને ભાખરવડ જાવું.
માસી તો હાજર જ હોય આખો દી, માસી સિવાય નહીં કઈ.
જાવું.
હે જાવું, આ જાવું
જાવું.
કેની ઘરે જાવું પછી?
એમ એમ જાવું.
એમ નમ જાવું.
એમ
એમ એમ નો જોરાય.
વિડીયો પડાવલી એમને એમ ન જવાય. હે એમને એમ ન જવાય.
હે હાથી છે ને નિયતિને દઈ દેવો છે કા?
જોરાય. ના.
તને ગમે હેલા? કીધું નો દેવાંશભાઈ આપણે હાથી હાથી કરતો હતો ને, કીધું લઈ દે એક હાથી, બીજું શું હોય.
હા
અને આને જનોઈ દઈ તો કદાચ હાથી માથે બેહાડી હોતા, હાથી માથે સવારી કરાવી હે દેવાંશની.
હે હાથીની સવારી કરાવી છે, હાથીની અંબાડીએ ચડશે અમારો દેવાંશ.
હા,
હે
હજારો હાથીડા વીરા તારી જાનમાં.
એ ખાલી ગીતમાં ગાવામાં જ આવે છે, કોઈ વિરાટ હાથી બે હાથતો નથી કોઈ.
આને બેહાડો બેહાડો ને, આ બેહાડ્યો કે
હાથે હાથી ન હોય રમકડા હાથી બે હાથ દેવાય.
બેહાડ્યો.
દાંત કાઢ તું, દાંત કાઢ.
હા ઈ કરી છે.
ઓલો કરી દો હિંચકા વાળો. આમ ચડાઈ દેવાય એટલે હમણાં જોજે હિંચકો બેઠા બેઠા થાય. જો આમ આમ પગ લઈ લેવા, અહીંયા અહીંયા રાખ પગ, અહીં પગ રાખ.
જા જા જા. કેદુનો આને હરખ હતો ને પૂરો થઈ ગયો.
અને ઓલી સાયકલ છે ને એ અકાલતો જ નથી, એમ કરતા હાથી અકાલશે.
હા
આ બાયડી લઈ જાય.
આપણે તો સવારે ગયા હતા કંડોળા, અને કંડોળાથી બપોરે આવતા રહ્યા. અને બપોરે આવીને આજ સવારનો વરસાદ તો આવ્યો નથી, એટલે એકદમ જમીન થઈ ગઈ કમ્પ્લીટ સુકાઈને હાથી હાલે એવી.
કાંઈ ઘટે નહીં એવી વરાપ થઈ ગઈ.
હા, કારણ કે આજ દસ વાગ્યા પછી તડકો એક ધારો રહ્યો છે, તે ઠેઠ હાંજ લગી રહ્યો, અત્યાર લગી છ વાગ્યા લગી
અને તડકો જોયો એને લગભગ મહિનો થઈ ગયો છે.
એક મહિને દે તડકો આવ્યો. પણ એક દી તડકો આવ્યો ને તો એમ માણસને નિરાશ થઈ ગઈ, ધરાઈ ગયા કે ના આજે વરાપ બહુ હારા મારી થઈ ગઈ. અને આજે ઘણા ખરા પચાસ ટકા હવે તો આજ બપોર પછી હાથી જોડી દીધા, પણ આપણે નહોતું જોયું, કારણ કે એક ટક મોડું હાલે તો ભલે કીધું હાલે, પણ થોડુંક વરાપે હાલે ને તો ખડ એકદમ ફૂકાઈ જાય. એટલે આપણે હાથી પૂરીને કમ્પ્લીટ આજ બધું રાખી દીધું.
હમ
એટલે સવારમાં આવીને પરબારું સ્લેબ મારવાનો જ છે, કારણ કે સેટિંગ કરીને બધું કમ્પ્લીટ રાખી દીધું. એટલે પરબારું હાંકવાનું જ રહીએ એમ. અને વરાપ એવી થઈ ગઈ છે કે એમાં કઈ ઘટે જ નહીં એમ.
ગંગાની નીર ફૂટી જાય ને ઈ દેવાંશી પપ્પાને કીધું મેળ આવે નહીં. એટલે એમ તો બે ભારી હતી, હાવ તો ખૂટવાય ન દેવાય આનું નાખવું, અને તોય સવારે મેં બેયને ખોળનું તગારું મૂકી દીધું. મેં કીધું નીર ઓછી પડે ની ગાયું ન હાલે.
એટલે આપણે બપોર પછી નીણની ખરીદી કરવાની હતી, એટલે નિર્ણય લઈ આવ્યા અને એ એક કામ નીકળી ગયું, એટલે નીણ લઈ આવ્યા તો પછી હવે કાલ ખોટી પણ નો રહીએ સવારે.
હા હા, અને અમે ઉપાધિ નહીં, ઓલી નીર લેવા જાવી નીર લેવા જાવી, તો કીધું હાથી એક દી મોડું આવશે તો હાલશે, એ તો વરાપ થઈ જાય.
હા,
પણ આપણી ગંગા જો કેવી ઊભી રહી જાય.
જે આપણી ગંગા છે ને એકદમ ખોજી જ છે, ગમે માસર ખેંચીને તો હલતી નથી. અને આવો મહિંદી હવે આવું ઉતારવા, કારણ કે જે આવું ઉતારવા માંડી
હા, કેવું દોવા દે એ તો પછી ખબર.
દવા દઈએ ને.
હા
આજ વાવવાનું છે ગુલાબનું ઝાડ. એક ગુલાબનું ઝાડ તો કમ્પ્લીટ આપણે ઉજરી ગયું છે અને બીજા ગુજરી ગયા છે, એટલે બે ડાયરું અત્યારે આપણે કાપીએ વાહી.
હાજી
એટલે આપણે બે ડાયરું આજ વાવી દઈ અને એમાં આપણે તરીએ ગાયનું સાણ મારી દઈ અને પછી વાવવું છે.
એનું સાણ લગાવી. અને મને ગુલાબનો એટલો શોખ, પણ ગુલાબ ઉજરતા જ નથી. હવે આ વખતે ભોળિયાનાથની દયા ઉજરી જાય ને તો સારું.
ના ના, આજુ ખલે આપણે ગાયનું સાણ નાખ્યું છે ને એટલે થઈ જાય.
હા. હમ
અને આપણે બે જણાની માહિતી લીધી, તેની એમ કીધું કે સાણ તમે સોપડશો ને કે એટલે ઉગી જાય કે વાંધો નહીં આવે.
હમ બધા એમ કે વાવી દેતા કે વાવી છે, અમને ક્યાંય લેવા જવા ગુલાબ ગમતા નથી
<laughs> બે ફરે વાવ્યા એમાં એક થયું છે આપણે.
મારે. હા, એમાંય ઓથ આવે, ગુલાબ નથી આવતા, ખાલી થયું જ છે.
હા, આજુખલ નહીં વાંધો, આજુખલ થઈ જાય.
થઈ જાય ને તો સારું. ઈ તો કઉ છું ભોળિયાનાથની દયા થઈ જાય તો રોજ ચડાવવા તો થાય, રોજ મંદિરે જવું અને ફૂલ વગરનું જવું ઈ અનુકૂળ નથી આવતું.
હા, આને પછી આપણે હે ને વાવીને ક્યારા કરી દઈ,
હમ હા, ક્યારે કરીને પાણી નાખી દઈએ. પાણી તો આપણે રોજ અહીંયાથી કુંડીએથી નાખી, પણ ઉધરી જાય તો.
આજુખલ ઉજરી જાય, નહીં વાંધો. અને આને હે ને આપણે આજુખલ કંઈક પાસે ખોડીને ટેકો કરી દેવો એટલે પવનનું હલે નહીં, એટલે વાંધો ન આવે.
હમ હમ એટલે ઉજરી જાય. આ વખતે તો જેટલી મહેનત થાય ને એટલી કરજો જ, ઉજરી જ આવવું જ જોઈએ. એટલે તો હું વાવતી નથી, દેવાંશી પપ્પાને વાવવા દઉં છું. કીધું એના હાથે ઉજરી જાય તો, એવું ઘણા કહેતા હોય કે આના હાથે ઉજરી જાય ને આના હાથે ઉજરી જાય.
એવું તો કઈ ન હોય. આ કેર ઓલી બાજુ ધૂળ ખેંચવી લે એટલે કેરો
હમ એવું આ બધી આપણી માન્યતાથી આપણે માનવી પડે ને.
એ બધું ખોટું હોય, ગમે નાખે ઉજરે, પણ મેન વસ્તુ તો કઈક ગમે વાતાવરણ કામ કરતું હોય, બાકી બીજું કઈ ન હોય એમાં.
હમ તો લ્યો હું આ સદા દઉં
<laughs> હવે આને પાણી પાઈ દે.
પાણી હમણાં ડોલ ભરી આવું, ઓલું ખામણું કરી નાખ. આ વખતે તો ખુલ્લી જગ્યામાં એને પવન આવે ને એવી રીતના વાવ્યા.
હા, થોડું કઈ ધોવાનું છે પણ ત્યાં આપણે ઉનાળા કરી નાખશું હરખું. અહીંયા ધોવાઈ ગયું હે ને.
હમ ચાલો પાણી પીએ.